જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Traveller Bus જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ બે હજાર ઓગણીસના મોડલની આ બસ છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને મિત્રો, તમારે પણ કોઈ જો જૂના વાહનો, ટ્રેક્ટર છે, કોઈ વાહન વેચવાના હોય તો આપણે જાહેરાત કરી આપીશું. તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર તમારે બધી જ વિગત ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. બે હજાર ને ઓગણીસના મોડલની આ Traveller Bus છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, તે વેચવાની છે. સેકન્ડ ઓનર બસ છે. કિંમત જણાવી દઉં તો કિંમત અંદાજિત કિંમત ઓગણીસ લાખ એકાવન હજાર છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ન્યૂ કન્ડિશનની અંદર તમને બસ જોવા મળશે. ટાયર પણ સારા, વીમો ચાલુ છે. કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ Traveller Bus જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ બસ જોવા મળશે, કોઈ ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સીટ કવર, સીટ અંદરની કન્ડિશન પણ તમે બસની અંદરની કન્ડિશન જોઈ રહ્યા છો. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ Traveller Bus જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર, બસવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ગાડી આ બસવાળા ભાઈનો નંબર મળી રહે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ બસવાળા ભાઈનો નંબર પંચાણું આઠ સાસઠ છ્યાસી પાંચસો પૂરા. આ ગાડીવાળા ભાઈ, બસવાળા ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. આ બસ તમને રૂબરૂ ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ બસ તમને પ્રોપર પોરબંદર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરી તમે આ બસની ખરીદી કરી શકો છો. અને હા મિત્રો, તમે જ્યારે પણ આ બસની મુલાકાત લેવા જાઓ તો આ બસવાળા ભાઈનો કોન્ટેક્ટ કરીને જવું. જો બસ વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે Traveller Bus વેચવાની છે.